હજૂરપાયેગા રોડની ત્રણથી વધુ શેરીઓમાં ખાડા હોવાના કારણે સ્થાનિક રહીશો પરેશાન. હજૂરપાયેગા રોડ ઉપર ત્રણથી વધુ શેરીઓમાં બ્લોક નાખવામાં આવ્યા છે, જેને ફરી એક વખત ઉખાડવામાં આવતા ખાડાઓની ભરમાર છે. આ ખાડાઓના કારણે વાહન ચાલકોને, સ્થાનિક રહીશોને વારંવાર મુશ્કેલી ચોમાસાની ઋતુમાં થઈ રહી છે, જેના કારણે રહીશો દ્વારા વારંવાર મહાનગરપાલિકામાં આ ખાડા પૂરવા માટે ફરિયાદો કરવામાં આવી છે. તેમ છતાં પણ ફરિયાદનું નિરાકરણ નહીં આવતા ફરી એક વખત મીડિયાના માધ્યમથી આ પ્રશ્નને હલ કરવાની સ્થાનિક રહીશોએ માંગ કરી હતી.
આ તળાવ આમને ભર્યા રે તો મચ્છર થાય, ઘરમાં ઝાડા ઉલટી.
એ હમણાં તમને પૂછશે, વારા પરથી વારા લાઈનમાં પૂછશે, ત્યારે જવાબ આપજો બધા. દાંત નથી કાઢવા.
બપોરે તો નજીક નો ઓલો હોય ને ત્યારે તો પડતા પડતા માણા રે પમદી એક ડો મરી જ જાય.
હલો, બોલો બધું ભાઈ.
પણ ઈ કે તારે ને એ ક્યાં બોલાવે? અઠવાડિયામાં નીકળી. બે ઓલો ભાઈ આવે, બે વાહન વાળા આવે.
પેલા ભાઈ ભરી ન મૂકતા અમને.
ઊભું રહેવા બધાને યાર. તો
નામ?
ગૌરીબેન પરમાર.
બેના, કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
ઘાંચીવાડ હાઈકોર્ટ રોડ અને મેમણ મસ્જિદની પાછળનો રોડ છે, બરફના કારખાના વાળો. ત્યાં બધે બ્લોક નાખ્યા હતા, છ સાત મહિના થયા અને નાખ્યા ભેગા તરત જ છે ને બધા અઠવાડિયું ન થયું ને ત્યાં ઉખડી ગયા અને નીકળી જ ગયા. અને અત્યારે વરસાદ પાણીના ને અમસ્તું બધું ઉપરવાસી પાણી આવે એના હિસાબે બધું ભરાઈ જાય છે અને અમારા ઘરની અંદર સુધાન ઉડીને આવે અને હાલતા ચાલતા બે ત્રણ વખત બિચારા માણસો પડી ગયા છે. મસ્જિદમાં નમાજ પડવા આવે એને બિચારાને બહુ તકલીફ થાય, અમારે બધા ઘરમાં રહી એને થાય.
છેલ્લા કેટલા
આ લગભગ તે આમ તો છ સાત મહિનાથી બ્લોક નાખ્યા, પણ આ પ્રશ્ન તો છે ને આમ તો તરત જ તે
તમે કોઈને રજૂઆત કરી આ બાબતે?
ઘણી વાર કરી પણ કોઈ આવતું નથી.
મારું નામ રોશનબેન રફીક ગુંદીગેરા.
તેના કયો વિસ્તાર છે ને શું સમસ્યા?
આ વિસ્તાર છે હજૂરપાયગર રોડ, કોર્ટની પાછળનો ખાંચો, જીતુભાઈ ઉપાધ્યાય વકીલનો ખાંચો, પછી મસ્જિદવાળો ખાંચો, આટલા ત્રણ ચાર નજીકના ખાંચા અહીં નજીક પડે છે. અને અહીંયા બાથરૂમ વધારે પડતો ત્રાસ અમારે ખાડા કબૂચાનો છે. રોડ અહીં વધારે હાલવા ચાલવાનો રોડ અહીં વધારે છે, મસ્જિદવાળાને છે, બીજો રોડ કોઈ ચાલુ છે, ખાંચાની અંદર ખાંચાની બહાર. કેમ કે અહીં મોટા રોડની માંગણી છે તો એ લોકો છતાં અહીંયા બ્લોક નાખી નાખ્યું. આ ત્રીજી વાર એ લોકોએ બ્લોક નાખ્યા છે પણ બ્લોક અહીંયા રહેતા નથી. અમારી માંગ એ છે કે અમને અહીં રોડ બનાવી દે, આરસીસી રોડ બનાવે અથવા ગમે કોઈ પણ બીજો રોડ બનાવે. કેમ કે આ બ્લોક રહેતા નથી. અમારે નાના છોકરાઓનું ઘર છે, મસ્જિદ છે અહીંયા આજુબાજુ ને મેન રસ્તો છે. આ મેન રસ્તો છે, એમ નથી કે નાનો રસ્તો છે, મોટો રોડ છે, મોટા વાહન નીકળે છે, નાના વાહન નીકળે છે, બધા વાહન અહીંથી નીકળે છે. કઈ એક વ્યક્તિ હાલવાવાળા વ્યક્તિ તો અહીંથી નથી નીકળતા, બધા નીકળે છે, મોટી ગાડીઓ છતાં નીકળે છે. અને બધાને ત્રાસ છે આ ખાડાનો. આ ખાડો તો હજી બ્લોક નાખીને ત્રણ ચાર દિવસ થયા, તરત જ આ બ્લોક નીકળી ગયા છે. છતાં અમે ધૂળ નાખી છે, કોઈ પણ વસ્તુ નાખી છે, સિમેન્ટ નાખી છે, ખાડા બુરી છે, માણસને હાલવાની સગવડ હરખી વ્યવસ્થિત અમે કરી છે, છતાંય નીકળી જાય છે. અત્યારે વરસાદ આવ્યો ત્યારનું તમે જોઈ શકો છો કે આ બ્લોકની હાલત કઈ રીતની થઈ છે.
કેટલા ટાઈમથી છે આ?
આ પ્રશ્ન છે અમારો. આ જેદુનો વરસાદ આવે તેદુનો વધારે છે, અત્યાર સુધી તો હતો જ તે, પણ આ પાણી ભરાવાનો પ્રોબ્લેમ નહોતો.
બ્લોક ક્યાંથી ઉખડી ગયા?
બ્લોક ઉખડી ગયા છ, હજી નાખે ને છ મહિના થયા, વરદી જવું છું તરત હજી બ્લોક નાખ્યા ને તો પાંચ છ મહિના નો થાય ત્યાં બ્લોક નીકળી ગયા બધા. અમારો પ્રશ્ન એ છે કે હવે અમને કદાચ રોડ નથી સરખો બનાવી દે અને કા બ્લોક ફીટ પાછા કરાવી દે.